નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 7/6/2025 ને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ભગવાન શનિનું સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ અને શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. મિત્રો, તમારી શાળા સાથી ચાલે છે તો ધ્યાન રાખીને શનિની આરાધના કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાહન ચલાવો તો ઓવર સ્પીડમાં ચલાવતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે એક આખું નારિયેલ લેવું જોઈએ, માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવો. વહેતું જલ નજીક નથી તો કોઈ પણ મંદિરે નારિયેલનું દાન કરી દેજો. શું નથી કરવાનું? મિત્રો, મફતમાં કોઈની પાસે કોઈ પણ વસ્તુ સ્વીકારવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શનિના દર્શન કરવા જોઈએ અને પગરખાનું દાન કોઈ મજૂરને કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મોટું આર્થિક જોખમ ખેડવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને ભગવાન શનિનું પીળા ફૂલથી પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તેલ ઢોળાય નહીં, એનું ધ્યાન રાખજો. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ચંપલ પહેરીને સ્નાન કરવું જોઈએ અને ભગવાન શનિના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભૂતકાળમાં કરેલી ભૂલ ફરી પાછી નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિને તળેલી વસ્તુ ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા કરવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના અટકેલા કામોને પૂરા કરવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની માલ મિલકતનો સોદો કરવો નહીં, ન વેચવી ન લેવી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડાક અડદ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રસોડાની બહાર બેસીને જમતા નહીં. ધનરાશિ વાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘરના વડીલોની સલાહ માનવી જોઈએ અને એની પર અમલ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડામાંથી ફરવું નહીં. makar rashi આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને ઘરમાં ગંગાજળ છાંટવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરને પરેશાન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે થોડું સરસવનું તેલ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર કરવો નહીં કે માછલીનું સેવન કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ચણાના લોટમાંથી બનેલી તળેલી વાનગી કોઈ મજૂરોને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે ખોટો વાદ વિવાદ કરતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ. નમસ્કાર.